વડોદરા શહેરના માંજલપુર પોલીસ મથકમાં આવેલા તુલસીધામ ચાર રસ્તા પાસે ગઈકાલે સાંજે અજાણ્યા ઈસમ દ્વારા ચોરીની આશંકાએ વૃદ્ધને નિર્દયતાથી માર મારવામાં આવ્યો હતો, જે ઘટનાનો વીડિયો પણ સામે આવ્યો છે. આ વિડીયોમાં બે યુવક વૃદ્ધને પાઇપથી ફટકા મારતા હોય એવું નજરે પડી રહ્યું છે. આ મામલે માંજલપુર પોલીસ ઘટના સ્થળે દોડી આવી વૃદ્ધને પોલીસ મથકે લઈ ગઈ હતી અને વધુ કાર્યવાહી હાથ ધરી હતી. આ ઘટનામાં યુવકો દ્વારા વૃદ્ધને નિર્દયતાથી માર મારવામાં આવી રહ્યો છે, જે સ્પષ્ટ વિડીયોમાં નજરે પડે છે. વૃદ્ધ છોડી દેવા આજીજી કરે છે છતાં નિર્દયતાથી યુવકો તેમને મારે છે. સાથે ત્યાં ભેગું થયેલું ટોળું વૃદ્ધને બચાવવાના બદલે તમાશો જુએ છે. સમગ્ર બાબતે માંજલપુર પોલીસને જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. ઈજાગ્રસ્ત વૃદ્ધને માંજલપુર પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી, જેમાં આ વૃદ્ધ માનસિક અસ્થિર હોવાનું સામે આવ્યું છે. આ મામલે જાગૃત નાગરિકે પોલીસને જાણ કરી હતી. તેમણે નોંધાવેલી ફરિયાદ મુજબ, હું મારી કંપનીથી મારી કાર લઈને મારા ઘરે જતો હતો. એ વખતે સાંજના આશરે સવા છ વાગ્યાનો સુમારે તુલસીધામ ચાર રસ્તા પર સર્કલ આવેલું છે, તેની આજુબાજુ લાઇટિંગ છે તેમજ ફુવારા માટે સબમર્સિબલ પંપ લગાડેલો છે. એ જગ્યાએ એક અજાણ્યો પુરુષ તેના વાયરો ખેંચતો હોવાથી લોકો ભેગા થઈ ગયા હતા. એમાંથી એક વ્યક્તિ પાઇપ વૃદ્ધને મારતી હતી અને ગંદી ગાળો બોલતો હતો. મેં પોલીસને જાણ કરી હતી અને પોલીસની ગાડી આવતા માર મારનાર ઈસમ ત્યાંથી ફરાર થઈ ગયા હતા. દરમિયાન જે માર મારવામાં આવ્યો હતો તે અજાણ્યા પુરુષનું નામ સરનામું પૂછતા તે બોલતો નથી અને તે માનસિક અસ્વસ્થ હોવાનું સામે આવ્યું છે. તેમને માંજલપુર પોલીસ મથક લઈ જવામાં આવ્યા હતા. સાથે માર મારનાર ઈસમો સામે માંજલપુર પોલીસે ફરિયાદ નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
નૌટંકી વાળો. હમ. ચોર ચોર.